આ દાળના કારીગરે લઈ આવ્યા છે બાળથી ભરીને વિરમજી. આ જોઈ શકો છો મસાલો. અંદર જે અવાજ આવે છે એ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે એના લીધે અવાજ આવે છે. અને કારીગર તૈયાર છે અને હેલ્પર પણ તૈયાર છે. આ જોઈ શકો છો, છાંટા દેખાતા હશે તમને ઝીણા ઝીણા. આ મોટો બ્લોક બનાવીને આપણે યુટ્યુબમાં નાખશું. હાલો, રાઈ નાખવાની તૈયારી, ચેક કરવામાં આવે છે ઓઇલ ગરમ થઈ ગયો કે નહીં. શું કહે છે આદાભાઈ? અરે, નવો આઈફોન લેવાનો છે. રાઈનો વરસાદ ચાલુ. આ અમારા કારીગર. વરસાદ પણ ચાલુ છે ઝીણો ઝીણો. કોકમ અને બાવળિયાના છોડિયા, આ પત્તા. કડી પત્તા, મીઠો લીમડો, સોરી, કડી પત્તા વાળી કેરલાની યાદ આવી ગઈ, કડી પત્તા કહી દીધા, મીઠો લીમડો, લસણ, લાલ મરચા. આ પ્રસાદી આવી ગઈ છે. આ બાજુ ભાઈ, આ બાજુ લાવ. મરચા પણ આવી ગયા. આ મસાલો રેડી થઈ ગયો છે એકદમ. જાડે આવી ગયા ટમેટા. સજુ હોય બારી મર્ડર કરે જ ના કઈ કરે. હવે કસ્તુરી મેથી. આ દાળની તમને આખી રેસીપી જોવી હોય ને તો યુટ્યુબમાં આવજો, બાયોમાં લિંક નાખેલી છે, Kk Jadeja vlogs કરીને. આની આખી આખી રેસીપીનો વિડીયો આપણે નાખેલો છે યુટ્યુબની અંદર. હવે જાય છે ગોપાલનો દાબેલીનો મસાલો. ગોપાલનો દાબેલીનો મસાલો, સ્પેશિયલ કચ્છની બનાવટ ગોપાલનો મસાલો. હવે મસાલો નાખવાની ફૂલ તૈયારી. આ ગયા મસાલા અંદર. હાય હાય, હવે ખાલી દાળ નાખવાની રહી. ભાઈ, હટાવો તો છીબો. બસ, દાળ બાકી. આ મહીપતસિંહ બાપુ, પગુભા મહેમાન છે, આપણા ગામના મહેમાન છે. એમ.
હવે દાળ આવે છે. આ દાળ નાખી દઈ. સરખું ચાલજો, નકા હેરાન તમારા ઉપર જ પડશે છાંટા ખોટા. આ મોટા ભાઈ અને વેસુભા આ ડારના કારીગર ને આ ડારવાળા ભાઈ આ ભોપાશ્રી. હાલો, હવે આની આખી રેસીપી જોવા માટે યુટ્યુબમાં આવો. જય જવાન, જય કિસાન.